વિડિયો નહીં મૂકતો તને પેલા કહી દો.
ફાટી એટલે તો ભાગો.
જય મંગળવાર અને આજના મારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારે તો સરસ મજાની સવાર પડી ગઈ છે ને આપણે ઉઠી જશે. આપણે ઉઠ્યા હતા 6 વાગે ને બધું જો ઘરનું બીજું કામ કર્યું આડાવડું ને જો મહેશ મોઢું જોવે જાગીને આગળ અત્યારમાં જો એ મોઢું ધોઈ લે, પછી 4:30 થઈ જાય, પછી એને દાડિયા લઈને જવાનું છે. મારે છે ને ટિફિન ભરવાનું બાકી રહ્યું, પછી નાસ્તો કરવાનો છે. તો ચાલો ફટાફટ છે ને હું ટિફિન ભરી લઉં.
મોગલ ડાયરા આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો હવે આપણે તૈયાર થઈ જશે, કપડાં પહેરી લીધા, એવું નાસ્તો બાસ્તો બધું કરી લીધું છે ને હવે 2 નંબર જવું છે ફટાફટ. આજ તો સવારમાં એવું વાતાવરણ થઈ ગયું ને કે આજ વરસાદ આવી જાય. સાંજે પણ સાટા થોડાક આવી જાય ને સવારમાં ઘડીક તો આવતો હતો, હું પીસી કરતો હતો ને ત્યારે વરસાદના સાટા આવતા હતા. અત્યારે હવે કાંઈ છે નહીં, કેમ કે વાદળા બધા વિખાઈ ગયા છે. નકર તો પહેલાં તો સવારમાં હું જાગ્યો ને ત્યારે મને એમ થયું કે ઓહો આજ તો આવી જાય, દાડિયા બંધ રહે. થોડુંક આ બાજુ થોડુંક દેખાય છે, કારણ કે છે ને વાદળા બહુ છે, કદાચ નક્કી ન રહે આમ, કેમ કે આજના દિવસમાં આવી જાય એવું ફાઇનલ લાગે છે. સવારમાં મુહૂર્ત કરી જાય, સાંજે આવી જાય, એટલે કંઈ નક્કી ન કહેવાય. આને છે ને જાફરાબાદ જવાનું છે, કારણ કે છે ને ઓલું શું કહેવાય, બતાવવા જવાનું છે કે બાટલા ચડાવવા જવાનું છે? બાટલા ચડાવવા જવાનું છે. અને છે ને અહીંયા આપણે ડૉક્ટર કહેવાય ને ગામમાં આવે ને આપણે શું કે બાળ મંદિરે, એનાથી ફોન આવ્યો હતો, અહીં જવાનું છે ને એવું ફોન કરી દે.
તમારે કરવાનું તમે તો કરતા.
તો હું આવું કે તો મારી પાસે આજ ગાડી નથી, આ ગાડી મારી સકરાવા જવાની છે, નકર તો ગાડી લઈને આવે. તું જઈ આવજે એકલે હો. હા, એને આજ જ જવાનું છે. બહુ મોડું થઈ ગયું છે, 7:30 વાગી જશે ને. આમ જો સાંજે હું આમાં બેહો હોય ને એટલે બધું મારું પંખો ને બંખો ને બધું એમનેમ જ પીડ્યું હોય, કારણ કે આ ગરમી થાય એમાં બહુ કાળા ગજબની. એટલે મેં પછી છે ને મારો પંખો ચાલુ કરીને આમાં અંદર બેઠો હોય, પણ પછી ભૂલાઈ જાય મને, એમનેમ પીડ્યું રહે. નીંદર એટલી આવી જાય ને એક એક દોઢ દોઢ વાગ્યા હોય કાયમ કેટલુંક જાગવું કયો.
તો હવે ફેમિલી પૂગી ગયા છે બારમણ. આજે આવ્યા છે બારમણ, કારણ કે છે ને ડુંગળીના કટ્ટા અમારે અધૂરા રહી ગયા છે. અમે ત્રીજો દિવસ છે. જો અહીંયા આપણે ડુંગળી છે ને આ બધા કટ્ટા છે ને ભરી લીધા છે. થોડોક પવન આવે છે બહુ ને સવારમાં વરસાદના સાટા પણ આવી ગયા, થોડોક હકારી લીધો. તો ભાઈ આપણા છે ને ઓલા ઢગલે દાડિયા બધા ડુંગળી ભરે છે, હારી હારી હોય ને આ બધી બગાડ. જો આખું ટ્રેક્ટર આ બધી બગડી ગઈ, અડધો 50% બગડી ગઈ છે. હજી ઓલા ઢગલા બધામાંથી નીકળે છે. આ બધી છે ને હવે બારોબાર ઘા કરવા જાય છે. ખેડૂતનું શું કરવાનું, બધી બગડી ગઈ.
કે હવે વહી જાય કે હારે આટા ફરાય પછી હું વહી ગઈ.
હમણાં 2 દિવસ તો બોલેરો એવો કવરાવે છે ને ધોકો ચાલુમાં પડી જાય. જો સવારમાં પાછો મેં આને બાંધ્યો વાળાથી. આ બાજુ વેવડિંગ માર્યું હતું, આ બાજુ વેવડિંગ માર્યું હતું, અહીંથી છે ને તૂટી જાય છે, ચાલુ પડી જાય. 2-3 વાર ચાલુ પડી ગયું. ગોળો તો ખોવાઈ ગયો, ખબર નથી ક્યાં વહી ગયો એ. હમણાં થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલા છે ને કમાન્ડ તૂટી ગઈ, બોલો ચાલુમાં બટકા પડી જાય 3-4. એ તો મેં તમને વિડીયોમાં કીધું હતું, વ્લોગ આના પહેલાના વ્લોગ હશે એમાં કીધું હતું. એ કઈ જોટો હતો એ તમને બતાવી દઉં. યા જોટો હતો. નવા તમને કમાણું દેખાતી હશે, એમાં 2 નાખી છે આપણે. ઓલી સાઈડે હવે ફેલ જ થઈ ગયું છે, પણ ના હવે છે ને હું કહું થોડાક દિવસ હાકી લઉં, કારણ કે થોડોક પૈસાનો પ્રોબ્લેમ છે, એટલે હું થોડાક દિવસ હાકી લઉં પછી પાછો એ બાજુ નાખી દઉં. એમાં ઘણો તો નુકસાન થઈ ગયું છે બોલેરામાં હમણાં ને હમણાં. તો ફેમિલી અત્યારે છે ને આ ડુંગળી જેટલી ભરવાની હતી ને એ બધી હવે ભરાઈ ગઈ. આમાંથી હારી હારી હતી વીણી લીધી. જો ટ્રેક્ટર ભરીને હવે છે ને આ ખાડામાં નાખવાના છે. દાડિયા જો મારા હાલ્યા જાય છે. હવે અમારે જવાનું છે બીજા ઢગલે, એટલે બીજા ઢગલે એટલે બીજી વાડી છે ને ના થોડીક ડુંગળી છે તો ના જવાનું છે. હવે લોકેશન તો મળી ગયા છે, પણ આ પવન એટલો છે ને તાકાત આવે છે ને કે વિડીયો બનાવવાનો મૂડ જ નથી આવતો.
અહીંયા તો ડુંગળીના નીકળા કટા કટા છે. આ બધા અમારે છે ને હાદાભાઈના છે, હાદા રબારીના. આપણો બોલેરાના આ સાઈડમાં મૂકી દીધો છે ને. આ વાડી કોની છે ખબર છે? મારા ખાસ મિત્ર હતા રવજી હતા, રવજી હતા ભાલાળા બારમણના હતા. હું અહીંયા પેલા આ વાડીએ બહુ આવતો. આ વાડી આ બધી એની છે. આ વાડીએ હું છે ને પેલા બહુ આવતો, હવે અત્યારે છે નહીં, હવે અત્યારે ગેરહાજર છે, એક્સપાયર થઈ ગયા છે. જ્યારે નવો ફરજો બન્યો ને ત્યારે એને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો, એનાથી એક્સપાયર થઈ ગયા છે. જ્યારે ફરજો બન્યો ને ત્યારે જ એક્સપાયર થઈ ગયા. આ વાડીએ બધા સીસીટીવી કેમેરા બેમેરા બધી સગવડ ફૂલે ફૂલ જ છે. અત્યારે આપણે દાડિયાની પાછળના ભાગમાં ડુંગળી ભરે છે, એ બીજા ભાઈની છે. ઓલી વાડી તમને દેખાય ને એ વાડીવાળાનું છે. હાલો તો હવે હું છે ને પેલા બોલેરાને વાળીને મૂકી દઉં, કારણ કે વાગી જા કેટલા ખબર છે, 4:30 થવા આવ્યા છે. હું તમને લાઈવ ટાઈમ જ બતાવી દઉં, 4:30 થવા આવી ગયા, સોરી 4:15 થઈ ગયા છે. તો પેલા હું છે ને બોલેરાને ફટાફટ વાળીને મૂકી દઉં, એટલે દાડી આવીને પછી મારે કઈ ઉપાધિ ન રહે, દાડી આવી જાય એટલે. માયખું તો આજ એટલી કાળા ગજબની છે ને, આમ કેબિનમાં બેહાણ્યું નથી, હાસુ માનશો એટલી માયખું છે. તો મિત્રો હવે પૂગી ગયો છું ઘરે. અમારા ગોપી હાટો આજ કેટલી નિરણ લેવા દો ગોપીડો. આ છે ને બે બે ત્રણ પૂળા લાવ્યા હતા, કારણ કે મારા જે અમારે ભેગા આવ્યા હતા ને દાડી એ પછી લેતા આવ્યા મારા હાટું. એટલે અમારે ગોપીજીને 2 દીનું થઈ ગયું આજ તાજે તાજું ખાવાનું. બાકી તમારે તાજું ન મળે. હું અહીંયા મેડમજી તો
હા, એક બે છે કે એક? હા, લેતો જાઓ. આયા છે, લેતો જાવ ને તો.
કેમ છો?
મજા.
મજા હે?
તો
એવું છે. ગઈ હતી જાફરાબાદ?
જાફરાબાદ તો જાવ ને.
હું કીધું જણાવી દો આ બાજુ ફરીને.
તમે ઓલું હવે એમ લઈ આવો, કઈ નથી કીધું ને બતાવી આવો કીધું એમ.
હું પણ
સોનોગ્રાફ કરાવવા જવાનું.
વ્લોગ બનાવે ના તો કઈ નાટક કરું છું.
હા, પણ બતાવવા જવાનું કીધું રાજુલા એમ તો કહું.
અહીંયા કેમેરો છે.
હા, તે નાસ કહું.
હું કીધું પછી?
બતાવવા જવાનું. પછી નહીં તાર લગન નહીં આદન બાટલો સડે.
આજકાલ બાટલા ચડાવ્યા?
હા.
કેટલા ચડાવ્યા?
બે.
બે બાટલા ચડાવ્યા. હાસિક એવું છે.
હજી ત્રણ રહ્યા.
તો ભાઈ છે ને ભૂરી ગઈ છે આજ દવાખાને, એને અહીંથી ડૉક્ટરે કોણે કીધું હતું?
ડોક્ટર.
હા, ડૉક્ટરે કીધું તો બે બાટલા ચડાવ્યા છે, ત્રણ બાકી છે. હવે હું લઈ જવાનું કીધું? ઓલું આયુષ્યમાન કાર્ડ.
આયુષ્યમાન કાર્ડ.
એવું માગે આયુષ્યમાન કાર્ડ એ નથી ખબર. લો એ લઈ જવાનું કીધું છે, એ તો સિયાનું કઢવેલું. તો આની પછી નેક્સ્ટ ટાઈમ જવાનું થાય ત્યારે આયુષ્યમાન કાર્ડ લઈને જવાનું છે. મફત ત્યાં બધા છે નાની આની ગેરેજ જ બેહવા આવે. આ ખોડલ છે ને, રાસ ખોડલ ગેરેજ. ના કેમ લાગે મહેશભાઈ? હા મહેશભાઈ, હે આ બધા મફત ત્યાં અહીંયા આવે તો આ વગેરે ખિસ્સામાં એક રૂપિયો ન લઈને આવે, એમને સીધા બે હોય આવે, બે અહીંયા બે આવે.
બે તો અહીં સાઈડમાં બે હાથ હતી. 4-5 દી પેલા જગદીશભાઈ છે ને, આ જગદીશભાઈ છે, આંગળી તમને સીંધું નહીં, એ પેલા ફોર વ્હીલ ના માલિક હતા. પછી આ બે એક રૂખડિયા, એક અહીંયા બેહું ને એક આમ પાછળ જોવાની બેહું. આ બે ત્રણ રૂખડિયા છે ને વાંહે પડી જાય, ફોર વ્હીલ ને બસારક ને તાવ આવી ગયો. અત્યારે હજી દવાખાને નથી લઈ ગયા.
બંધ થઈ જાય કે તારે ઉતારો ઓલો દોઢ.
ફાટી એટલે તો ભાગ્યો, એટલે તો ભાગીને જાય, એટલે તો ભાગીને જાય. જો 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 જાય રંડવી, જો જાય. લઈ લે મોરે મોરો કે ને. અલ્પેશભાઈ, તમે મારી મદદ કરશો કે નહીં એ કયો મને.
મદદ કરવાની હોય પણ અટાણે તો અહીં વહી જાય.
આપણે ભૂત વાળો પ્રેન્ક વાળો વિડીયો બનાવવાનો છે.
હા, એ બનાવવાનો છે.
પાકું?
પાકું.
એક આ એક એક અલ્પેશભાઈ આવશે સપોર્ટમાં, એક પછી મહેશભાઈ આવશે. આવી કે નહીં આવી?
મને લાગે ભૂતની બીક આવો.
જો આવાજ છે મારે એક જગો. જગા તારે આવવાનું છે કે? હા જગા, આ હલકી વાતો જ કરે. એક મરદ આ એક નીકળો. વાહ મરદ હલકારી. આ તો ભાંગ નો એવા એવા ઓરિજિનલ મરદ હો. તે આ તો પેડી મારો ભાઈ. થોડીક વારમાં તમને આના બાપા આવે છે એને બતાવું. થોડીક જ વારમાં ઉભા ભાઈ એમ થોડું હાલે.
ના, એને બતાવવું હોય.
એને બાપાને જ મારે બતાડવા પડે ને. અલ્પેશભાઈ મને મદદ કરે છે તો એને બાપા ન બતાડવા પડે. આ બધું આવે. આ અમારા અલ્પેશ કુમાર છે. થોડાક સમયમાં એની છે ને સગાઈ ગોતવાની છે, પણ એના બાપા છે ને કે જાન નથી દેતા. એને બાપાને બતાડું. એ જોયેલા છે, આમ જોયેલા છે. આ એના બાપા છે. આ છોકરાને પવણાવો, જવાન ચા આવે. ઓય
આ તો વિડીયો મૂકતો નતો.
વિડીયો તો બંધ છે ને મુકાઈ જાય.
વિડીયો નહીં મૂકતો તને પેલા કહી દો. આ નકો બોલે આવી નિકાલતી.
આ કરી લેવું, બાકી વિડીયો બને ને મુકાઈ જાય.
ગાડી બોલે તો ફોટો વિડીયો ચાલુ છે ને. વિડીયો મૂકતો ને બોલે આમ ઠાઠ્યું નહીં થોડું કાલે.
કાંઈ વાંધો નહીં, મારે 2-3 ડોલર સપાઈ જાય બસ, વાપરવા થઈ જાય માવાનું. કા જગા? હા, તું નહીં આવી મારે આમાંથી બની જાય 2-3 ડોલર. તો આજનો દિવસ બહુ મસ્ત મજાનો ગયો છે ને અમે ખાલી દેશી હવાણ કરીએ છીએ, બાકી કોઈ સિરિયસ છે નહીં, મજાક કરીએ છીએ, કોઈ સિરિયસમાં લેવું નહીં. તો આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે છે ને લાઇક બહુ લોકો ઓછા કરે છે યાર, તો સપોર્ટ કરજો, લાઇક કરી દેજો. ચાલો ફરી મળશું આપણે પાછા નવા વિડીયો સાથે. જય માતાજી, જય મોગલ.